Vadodara police માટે ગઈકાલે બપોરે pani gate police સ્ટેશનમાં જ ગેંગવોરની બનેલી શરમજનક ઘટનાને પગલે ક્રાઇમ બ્રાન્ચે ગુંડાઓની શાન ઠેકાણે લાવવા તેમને ખોખરા કરી મુરઘા બનાવતા તેના વિડીયો વાયરલ થયા હતા. પાણીગેટ police સ્ટેશન પાસેથી ગઈકાલે બપોરે કારમાં જતા બિચ્છુ ગેંગના સાગરીત તનવીર ઉર્ફે તનુ અને સ્કૂટર પર જઈ રહેલા નઈમ વચ્ચે અકસ્માત થતા મારામારી થઈ હતી, જેથી પાણીગેટ પોલીસે બંને પક્ષના આરોપીને police સ્ટેશનમાં લઈ ગઈ હતી. ઉપરોક્ત બનાવ બન્યા બાદ નઈમનો પક્ષ લઈ અજબડી મિલ જુગારનો ધંધો ચલાવતા અફઝલ ઉર્ફે અન્નુનો ભાઈ હુસેન ખાન પઠાણ તેના સાગરીતો સાથે police સ્ટેશનમાં ધસી આવ્યો હતો અને police સ્ટેશનની અંદર જ મારામારી થતા વાયરલેસ સેટ, કોમ્પ્યુટર કીબોર્ડ અને અન્ય સાધનોને નુકસાન થયું હતું, જ્યારે હુમલામાં ટેબલ વાગવાથી એક શખ્સને ઈજા પણ થઈ હતી. શહેર police માટે કલંકિત ગણી શકાય તેવા ઉપરોક્ત બનાવ બાદ ઉચ્ચ police અધિકારીઓ દોડતા થયા હતા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ સક્રિય થઈ હતી. પોલીસે બિચ્છુ ગેંગના તનવીર ઉર્ફે તન્નુ, અફઝલ ખાન ઉર્ફે અન્નુ તેમજ તેના ભાઈ હુસેન ખાન સહિત સાતની ધરપકડ કરી હતી. માથાભારે તત્વો ફરીથી આવી હિંમત ન કરે તે માટે પોલીસે તેઓને બરાબરના ખોખરા કરી police સ્ટેશનની અંદર મુરઘા બનાવી કાન પકડાવીને માફી મંગાવી હતી, જેના વિડીયો વાયરલ થયા છે.
સર, મેં અફજલ ખાન ઉર્ફે અન્નુ ઉસ્માન ખાન પઠાણ આજથી કુકડો બની ગયો છું. આજ પછી કોઈ ઝઘડો નહીં કરું. કુકડે કુક, કુકડે કુક, કુકડે કુક.
मैं तनवीर उर्फ तन्नू आज के बाद कभी झगड़ा नहीं करूँगा और मैं मुर्गा बन गया हूँ। कुकड़े कुक, कुकड़े कुक, कुकड़े कुक।
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.